અમરીશ ડેર સહિત તેમના સમર્થકો ભાજપમાં જોડાયા સરકાર વિરુદ્ધ કરેલા આંદોલનોનો ઉલ્લેખ કર્યો કોઈ પણ પ્રકારના જાહેર મંચ પરથી અનેક મોટી વાતોની ખાલસતાથી કરી અમરીશ ડેર મોટો ખુલાસો પાટીલની સામે જ અમરીશ નો ધડાકો ભાજપની એકસો સીટ આવી એમાં અમે લોકો હરફેટે ચડી ગયા ઘણા બધા સમય વાતચીત થતી હતી કરવું જોઈએ

આ જગ્યા નિમિત્ત બની છે આ રેલવે ની જમીન માટે સો સો જેટલા દિવસ ઉપવાસ કરવાના હતા એના માટેની આ જગ્યા નિમિત્ત બની છે રાજુલા જાફરાબાદ ખાંભાના સમગ્ર વિસ્તાર માટે કઈક ને કઈક પ્રશ્નો છણાવટ સાથે વિધાનસભામાં રજૂઆત થાય એના માટેની અને એ કાર્યક્રમની અંદર આપ જયારે અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે મારે એટલું જ ચોક્કસ પ્રમાણે કહેવું છે કે આ કાર્યક્રમ માર્કેટિંગ યાર્ડમાં થવાનો હતો સૂચના હતી પ્રદેશ ભાજપના મિત્રોની કે ત્યાં થવું જોઈએ પણ મારી વિનંતી હતી કે આ ખુલા મંચ ઉપર જો કાર્યક્રમ થાય તો મને ખૂબ ગમશે કારણ કે સાહેબ આ આ મંચ ઉપરથી તો સ્થળ ઉપરથી ચાલુ ચોમાસાએ ચોમાસા એ લોકોની સભા ભૂતકાળમાં અહીંયા કરી છે સવારે છ વાગ્યા મેં કડકડતી ટાઢ પણ કાર્યક્રમ અહીંયા કર્યો છે અને આજે ફૂલ તડકા વચ્ચે ધાર્યું હોત તો અહીંયા મંડપ થઈ શક્યો હોત પણ મારા કાર્યકર્તાઓને મિત્રોનો પ્રેમ જે આપના પ્રત્યે જે છે એના માટેની લાગણી પ્રદર્શિત કરવા માટે કાર્યક્રમ અહીંયા થયો છે ભૂતકાળની અંદર કૌશિકભાઈ થી લઈ રાજેશભાઈ કાબરિયા થી લઈને બધા જ મિત્રો ખૂબ વાત કરી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે અને ખાસ કરીને સર્વ ધર્મ સંભાવની જે વાત કરીને બધા જ લોકોને માન આપવાની વાત સાથે જે કામ કરી રહી છે એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ અને આપની સાથે વાત થયા મુજબ આપે ખૂબ પ્રેમથી કાલે

સ્વતંત્રતા નથી ગઈ કાલે પણ મને એમ લાગતું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે મને કદાચ કાગળ આપવામાં આવશે કે અમરીશભાઈ મીડિયા સામે આટલું જ બોલવાનું છે પણ એ મારી ભ્રાંતિ ખોટી પડી અને ક્યાંય કોઈ એવું કહેવામાં ન આવ્યું કે તમે આજ બોલો એટલે સાહેબ આપનો આભારી છું ને આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અમને જે કહેશે એ મુજબ કોઈ બીજી ત્રીજી ડિમાન્ડ વગર આપે જારે મને સ્વીકાર્યો છે ત્યારે આપનો આભાર માનું છું ને છેલ્લી વાત એટલી કહીશ કે જ્યારે આ મત વિસ્તારમાં આપ આવ્યા છો આ મત વિસ્તારના પ્રશ્નો માટે આદરણીય ધારાસભ્ય સાથે રહીને જે કંઈ કરવું પડશે આપના માર્ગદર્શન ને સાથે કરીશ એટલી પણ આપને ખાતરી આપું છું છેલ્લી વાત મારે એ કરવી છે કે બે દિવસથી જ્યારે જોડાવવાની વાત હતી ત્યારે ઘણા બધા મિત્રો એમ કહેતા હતા જોડાવું છે ઘણા બધા કહેતા હતા નથી જોડાવું ઘણા બધા મિત્રો ફોનની રાહ હે હતા ત્યારે સાહેબ મેં એક વાત મૂકી હતી કે જે સંબંધો છે ત્યાં સ્વતંત્રતા આપવી જોઈએ એક પણ આગેવાનને કે એક પણ કાર્યકર્તાને મેં ફોર્સ કર્યો નથી કે તમે જોડાવ ને જોડાવ આ એટલા માટે કે એના ઉપર આપણે છોડવું જોઈએ ત્યારે હું એવું માનું છું કે અમરેલી જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા તરીકે ખૂબ કામ કરતા વડીલ મુરબ્બી પ્રભાતભાઈ કોઠીવાળની આ આગેવાનીમાં ત્રણ જ જેટલા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ રાજુલા જાફરાદ ખાંભામત વિસ્તારની અંદર તાલુકા પંચાયતમાં કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા મોટા ભાગના શ્રીઓ અને વિવિધ સેલ મોરચાના પ્રમુખો પણ આપણી હાજરીમાં અહીંયા જોડાવા માટે ઉત્સાહિત છે ત્યારે આપણે જે સમય આપ્યો છે ત્યારે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગામી સમયમાં હજી ફરી વખત કહું છું કે કે કોઈ કમિટમેન્ટની વાત નથી આ કમિટમેન્ટ એટલું છે આવનારા સમયની અંદર આપના દ્વારા જે કામ સોંપવામાં આવશે એ નાનામાં નાના કાર્યકર તરીકે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને કામ કરવાની મારી તૈયારી છે કદાચ તમને કોઈ કહેતું હોય કે નહીં આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ તો હું એમ કહું છું કે અમરીશ ડેરજા લાગણીને પ્રેમથી જોડાઈને આ સોદા ન